નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રિશ્મા આપનું સ્વાગત કરું છું અમદાવાદમાં મણીનગરમાં સગાઈ તોડી એટલે કોટા સ્ટોનનો ધારદાર અણીદાર વાળો પથ્થર મારી મોઢું છુંદી નાખ્યું અને હત્યા બાદ મૃતક સગીરાના પિતાને ફોન કરી કહ્યું કે તમારી દીકરીને પતાવી દીધી છે અને હું પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કરવા જઈ રહ્યો છું આ ખતરનાક ઘટના ગઈકાલે એટલે કે અગિયારમી ફેબ્રુઆરીની રાત્રે અમદાવાદમાં કાંકરિયાના ગેટ નંબર સાત પાસે બની હતી હાલ તો સમગ્ર મામલે મણિનગર પોલીસે હત્યા કરનાર હેવાન મહંમદ આવેઝ પઠાણની ધરપકડ કરી લીધી છે આ મામલે ઝોન છ ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે યુવકે સગીરાને પથ્થર મારીની હત્યા કરી છે યુવકને સગીરા ઉપર શંકા હતી અને તેના જ કારણે હત્યા કરી હોવાની પ્રાથમિક વિગત મળી છે પોલીસ દ્વારા આરોપીની પૂછપરછ બાદ હત્યાનું ચોક્કસ કારણ જાણવા મળશે ગોમતીપુરમાં રહેતી સત્તર વર્ષની સગીરાની મોહમ્મદ આવેઝ પઠાણ નામના યુવક સાથે સગાઈ થઈ હતી અગિયારમી જાન્યુઆરી રાતના સમયે સગીરા અને આવેઝ રાતના સાડા દસ વાગ્યાની આસપાસ કાંકરિયા ગેટ નંબર સાત પાસે મળ્યા હતા આવેઝે કેટલાક સમયથી સગીરા ઉપર શંકા હતી જેથી આ બાબતે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી આવેઝે ગુસ્સામાં કોટા સ્ટોરનો ધારદાર અણીવાળો પથ્થર મારી હત્યા કરી નાખી

और ऊपर मार भी भी करता था लड़की से ये भी बात उसके बाप को भी बोला था दो तीन बार मार चुका था घर में घुस के जायु कोई कोई जात आप परंतु आ वस्तु स्पष्ट कोई एविडेंस ना कही सकते